હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં આપણું હાર્દિક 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 સ્વાગત છે. આજે જવાનું છે ક્યાં ભરા? તરણેતરના મેળામાં નીકળી ગયા છે. અમારે જગુ દાદા મર બેસી ગયા છે.
બધા ખર્ચા દેવા
ખર્ચો દેવાનો જગુ દાદાનો અમારે આજે. અમારે બધાને અહીંયા ઠાકે બેસતું રહેવાનું હે. જગુ દાદાને સીન લેવાનો એ વાર છે. ખર્ચો કરે ને એમ સીન લેવાનો છે.
અરે રાખીએ તો હાલો.
જો જગુ દાદાને ખર્ચો
બે બિસ્લેરી આફરૂમ જઈશે હો જગુ. તને વેલફેરમાં ટાટુ ટાટુ કરીને તું એક જ લાગે.
આ લઈ લો, પણ ના મળશે નહીં.
લઈ લે બે હવે ભાઈ.
પેલી વખત વધારી લઈશ.
વધાર્યો વધાર્યો.
હવે આપણે પાડી દીધું હોટલું, બંગલો.
આ થાનમાં એક આ વિડીયો આવે છે, શું નામ એનું? વિઠ્ઠલ.
વિઠ્ઠલ જાગા.
હા, પચાસ કરોડ દંડ છે ને.
પેલા ભર્યું તો અલગ હો. પેલા જે દંડ ભર્યો ને.
હા. હા ફેમિલી, મજામાં હો એકદમ.
કેમ છો?
જો, મેળાનો આનંદ માણવા આવો બધા.
એમ?
બોલે તો જ ભણે. જો અમારા શેઠ
શેઠ તો મારે ચાલે ને.
અહીંયા ભાઈ કેમ?
એ રે આમ બોલો અવાજ.
બામણો.
બોલે.
વેવા મકાઈ ખાવા. હા, સેટિંગ મકાઈ ખાવા.
હા.
જેનો ખાવી એને આવી જાવ. હા, હું આવી ગયા હે તો એ ખાવાની હે.
હા.
મેં કીધું દાદા.
ખાવાની છે જ હજી કાંઈ નો ઘટે હો.
હા, એમ જો. હા, કાંઈ ઘટે નહીં, એ ખાવાની છે.
આમાં મુકા ભાઈને જો આમ છેડા વી જાય.
લો.
કાંઈ ઘટતું નથી જો. જોવે છે.
હા.
આને જો દાઢીએથી પાણી વહેતું થઈ ગયું છે.
મારે તો મને સ્પીડ વધી જાય.
સો રૂપિયા.
લે લે.
चलो आगे बढ़ो और टिकट ले लो। हाँ, इधर यहाँ से मिलेगा, सभी को मिलेगा।
અરે આમાં બે લોટ બે બે ગયા છે. ઉપાડ્યો લાટા પાટા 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 ઠેઠ ઉપર આવી ગયા છે. એનો ભેગ બહુ લાગે હો. સમજો મેળાનો નજારો જવો તમે, નજારો જો, બહુ મજા આવે હો. જો દર્શનભાઈ ની દેખાય છે કે નહીં? જો દર્શનભાઈ છીણાઈ ગયા હે. હવે સ્પીડમાં આવે છે. અમાર ભાઈ તો મજા ગયા હે. જો હમણાં દર્શનભાઈ નો રીઝ દેખાડે, બહુ મજા આવે હો, મજા આવે મેળામાં.